Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે પાલકની ભાજીના મુઠિયાની recipe શેર કરીશ. પાલકની ભાજીના muthiya શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. આ રીતથી બનાવીશું તો સોફ્ટ પણ બનશે. તો ચાલો આપણે muthiya બનાવીએ. Muthiya બનાવવા માટે મેં એક મોટી જુડી પાલકની ધોઈને કોરી કરીને આ રીતે ઝીણા પત્તામાં સમારી લીધી છે. હવે એમાં ત્રણ લીલા મરચાં, છથી સાત લસણની કળી અને એક આદુનો ટુકડો વાટી લીધો છે તે ઉમેરી લઈએ. હવે એમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી તલ, એક ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં અહીંયા અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. બે ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે પાલકની ભાજીને મસળીને મસાલા મિક્સ કરીશું એટલે પાલકની ભાજીમાંથી પાણી છૂટશે અને મસાલા સરસ રીતે મિક્સ થઈ જશે. હવે એમાં આપણે ત્રણ ચમચી તેલ ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે બધા જ મસાલા અને તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. સોડા વધારે નથી ઉમેરવાનો, વધારે સોડા ઉમેરીશું તો muthiya કોરા પડી જશે. હવે એમાં એક વાડકી જેટલો ભાખરીનો લોટ ઉમેરી લઈએ. ભાખરીનો લોટ રોટીના લોટ કરતાં થોડો કરકરો હોય છે. સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં અડધી વાડકી સોજી ઉમેરીશું. સોજીને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે એક વાડકી જેટલું બેસન ઉમેરીશું. હવે બધા જ લોટ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એના muthiya બનાવીશું. સ્ટીમરમાં muthiya મૂકવા માટેની જે કાણાવાળી ડીશ આવે છે તે લીધી છે અને તેના ઉપર મેં તેલ ગ્રીસ કરી લીધું છે. હવે આ રીતે આપણે સિલિન્ડર શેપના muthiya બનાવીને ડીશમાં મૂકી દઈશું. આ રીતે થોડા મીડિયમ સાઇઝના જ muthiya આપણે બનાવીશું. Muthiya વધારે પાતળા નહીં બનાવીએ અને વધારે જાડા પણ નહીં બનાવીએ. Muthiya જ્યારે બફાઈ જાય છે ત્યારે તે ફૂલે છે, તેથી એકબીજા સાથે ચોંટી ન જાય એ માટે આ રીતે એને આપણે વચ્ચે જગ્યા રાખીને જ ગોઠવીશું. આ જ રીતે બધા જ muthiya મેં બનાવી લીધા છે. હવે સ્ટીમરમાં મેં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. Muthiyaને આપણે ચાલીસ મિનિટ સુધી બફાવા દેવાના છે, જેથી આપણે સ્ટીમરમાં પાણી વધારે રાખવું પડશે, જેનાથી આપણું પાણી બળી ન જાય અને muthiya સરસ રીતે બફાઈ જાય. હવે muthiyaની ડીશને આ રીતે ગોઠવીને સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ચાલીસ મિનિટ સુધી બફાવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, એ વાતનું આપણે ધ્યાન રાખીશું.
ચાલીસ મિનિટ થાય એટલે આપણે ઢાંકણ ખોલીને muthiya ચડ્યા છે કે નહીં તે ચેક કરી લઈશું. આ રીતે નાઈફ વડે ચેક કરીશું તો નાઈફ પર લોટ ચોંટતો નથી, એટલે કે muthiya આપણા સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. હવે muthiyaની ડીશને આ રીતે સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું અને muthiyaને ઠંડા થવા દઈશું. Muthiya ઠંડા થાય પછી જ આપણે એને કટિંગ કરીશું. Muthiyaને ઠંડા થવા માટે આ રીતે બીજી ડીશમાં એને કાઢી લઈએ. Muthiyaને ગરમ હોય ત્યારે કટિંગ કરીશું તો muthiya તૂટી જશે, તેથી muthiya ઠંડા થાય પછી જ આપણે કટિંગ કરીશું. Muthiya ઠંડા થઈ ગયા છે. હવે કટર બોર્ડ પર આ રીતના આપણે એના પીસ કટિંગ કરી લઈએ. જુઓ, muthiya ઠંડા થઈ ગયા છે, સરસ રીતે એનું કટિંગ પણ થઈ રહ્યું છે. હવે આ રીતના પીસમાં આપણે muthiya કટ કરવાના છે. જો આ રીતે મેં બધા muthiya કટ કરી લીધા છે. હવે muthiyaનો વઘાર કરવા માટે મેં નોનસ્ટિક કઢાઈ ગરમ થવા માટે મૂકી દીધી છે. એમાં પાંચ મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરીશું અને બે ચમચી તલ ઉમેરીશું. રાઈ અને તલ સરસ રીતે ફ્રાય થઈ જાય એટલે એમાં બે લીલા મરચાં આ રીતે કાપીને રાખ્યા છે તે ઉમેરીને સરસ સાંતળી લઈશું. હવે આપણે કટિંગ કરેલા muthiyaના પીસ વઘારમાં ઉમેરી લઈએ અને muthiyaને હળવા હાથે હલાવીને વઘાર સાથે મિક્સ કરી લઈશું, જેનાથી આપણા muthiya ભાગશે નહીં અને સરસ રીતે વઘારમાં મિક્સ થઈ જશે. હવે આ રીતે આપણે ઉછાળીને પણ muthiyaને મિક્સ કરી લઈશું, જેથી muthiya સરસ રીતે વઘારમાં મિક્સ થઈ જશે અને જરા પણ ભાગશે નહીં. હવે તૈયાર છે આપણી પાલકની ભાજીના muthiya. હવે એને આપણે સર્વ કરીએ. હવે એની ઉપર સૂકા કોપરાનું છીણ ગાર્નિશ કરીશું, જેનાથી muthiya આપણા ખૂબ જ ટેસ્ટી બનશે. લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું. આશા રાખું છું કે તમને મારી એ recipe જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. હવે જુઓ, આપણે muthiyaને તોડીને જોઈશું તો અંદર સુધી જાળી દેખાય છે, એટલે કે muthiya એકદમ સોફ્ટ બન્યા છે. તો આ રીતે બનાવીશું પાલકની ભાજીના પોચા પોચા healthy muthiya. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.